રાજ્યમાં હાલ ઉનાળાની સિઝન હોય, લોકો મસાલાની ખરીદી કરતા હોય છે અને આવા સમયમાં અનેક વેપારીઓ ભેળસેળ કરી મસાલાનું વેચાણ કરતા હોય છે. Botad જીઆઈડીસીના પ્લોટ નંબર ચોવીસમાંથી ગેરકાયદેસર રીતે ભેળસેળયુક્ત સૂકા દળેલા લાલ મરચાનો જથ્થો ઝડપાયો છે. Botad એસઓજી દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીને સાથે રાખી રેડ પાડી પોલીસે બે હજાર ચારસો આડત્રીસ કિલો મરચાનો જથ્થો ઝડપી કુલ ચાર લાખ સિત્યાસી હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે.
જગ્યા ઉપર જઈ તપાસ કરતા ત્યાં બાતમી મુજબની હકીકત જાણવા મળેલ, એટલે મરચામાં થતી ભેળસેળ જોતા ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને જાણ કરી. તેઓની વિભાગની ટીમ અહીંયા આવી જતા જરૂરી સેમ્પલો મેળવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે તથા કુલ ચોવીસો ને આડત્રીસ કિલોગ્રામ મરચું જપ્ત કરેલ છે, જેની કિંમત રૂપિયા ચાર લાખ ને સત્યાસી હજાર જેવું થાય છે. અને આ કામગીરીમાં અમારી એસઓજીની ટીમ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ જોડાયેલ હતી.
રાજકોટના ધોરાજીમાં રસ્તા પર પાણી વહેતા થયા છે. જી હા, વોર્ડ નંબર આઠમાં પીવાના પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો બગાડ થયો છે. મોડી રાત્રે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. એક તરફ ઉનાળાની શરૂઆતમાં અનેક વિસ્તારોમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે અને તેવામાં અહીં પાણીનો વેડફાટ થયાના દ્રશ્યો સામે આવ્યા છે. પાટણના સિદ્ધપુરમાં સરસ્વતી નદીને પુનઃજીવિત કરવાનું કાર્ય રાજ્ય સરકારે હાથ ધર્યું છે. નદીમાં બારે માસ પાણી ભરેલું રહે અને તે માટે આયોજન હાથ ધરાયું છે. ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી થનારી જળસંચય કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તથા સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક રીતે અનેરું મહત્વ ધરાવતી સરસ્વતી નદીને માધુપાવડિયા ડેમ પાણીની પાઇપલાઇનથી ભરવામાં આવે છે અને આ પાણી પણ બારેમાસ ન રહેતું હોવાથી શ્રદ્ધાળુઓને ભારે હાલાકી થતી હોય છે. આ યોજના બાદ નદીમાં બારેમાસ પાણી રહેશે તેવી આશા વ્યક્ત કરાઈ છે.
કાંપ એક કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે બે કિલોમીટર જેટલું થાય, ત્રણસો મીટર ચોડું અને ત્રણ મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર.
પરિણામ છે. પચીસ કરોડ લોકો છે એને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે, એનું આ પરિણામ છે. પંચાવન કરોડ લોકો છે એને આયુષ્યમાન ભારત કાર્ડ આપ્યું છે, એનું આ પરિણામ છે. અને પચાસ કરોડ લોકો છે એનું બેંક એકાઉન્ટ, કોઈનું બેંક એક બેંકમાં કોઈ બેંક જોઈ નહોતી એવા લોકોને બેંક એકાઉન્ટ ખોલ્યું છે, એનું આ પરિણામ છે. અને જે પ્રકારે કેન્દ્રની સરકાર વિકાસના કામ કરે છે કે એ એમ્સની વાત હોય, એરપોર્ટની વાત હોય, એ કદાચ સીએએની વાત હોય, એ કાયદો અને વ્યવસ્થાની વાત હોય, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, એ IT ક્ષેત્રની વાત હોય કે એ કદાચ સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય, મેક ઇન ઇન્ડિયાની વાત હોય, ડિજિટલ ઇન્ડિયાની વાત હોય, તમામ ક્ષેત્રમાં એ કદાચ એક્સપોર્ટ કરવાની વાત હોય કે આત્મનિર્ભર ભારત પરની વાત હોય, તમામ રાજ્યોને સ્પર્શે છે એવી યોજનાઓ લાવ્યા છીએ. અંત્યોદય એટલે છેવાડાના માનવ સુધી આ જે વિકાસના ફળ પહોંચા પહોંચાડવાની વાત હોય કે રેલવેનું રેલવેનું આધુનિકરણ કરવાની વાત હોય, એ તમામ બાબતમાં અમે અગ્રેસર રહ્યા છીએ, એટલે આ પરિણામ.
ઠીક, એટલે બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસમાં જે પરિણામ જે પરિણામ હતું મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ બેઠક, સેમ આ વખતે પણ એ જ છે. આ એક બેઠક કઈ? કમલનાથના દીકરાની?
એવું નથી સંધ્યા, ભાઈની ભાઈએ એમ કીધું કે
દસ્તાવેજ
હા, કોની કોની? એક મિનિટ, એક મિનિટ, કોની?
દસ્તાવેજ વાળી એમ, દસ્તાવેજ કરેલી.
અચ્છા,
એટલે દસ્તાવેજ તો આખા દેશ પર હમણાં પરિણામો આવશે એટલે દેખાશે. સંધ્યા, મને હસવું એ આવે છે કે મારા સાથી મિત્ર, ભાજપના મિત્ર એમ કીધું કે કદાચ તમે આ ઓપિનિયન પોલની રિઝલ્ટ બતાવી રહ્યા એવું ચિત્ર, તો જરા એમને તામિલનાડુ, તેલંગાણા, કેરળ એ બધાના બી ઓપિનિયન પોલ બતાવી દો તો એમ.
હા, હમ હમ આવશે આવશે આવશે, વેઇટ એન્ડ વોચ.
એટલે નહીં, તમે બતાવશો જ, મને વિશ્વાસ છે, પણ એ આવે ત્યારે ભાઈ છટકી ના જાય એટલા માટે હું યાદ દેવડાવું છું કે એક આમાં ટ્વીટ કરીને રહે કે હું આવું બોલ્યો હતો.
હા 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 હા,
બીજી વાત, બીજી બાબત સંધ્યા, આ દેશના દરેક નાગરિકને ખાતામાં પંદર લાખ આપવાનો ઝાંસો કોણે આપ્યો હતો?
જી.
એ ઝાંસારામ કોણ હતા? આ દેશની મહિલાઓને ગેસનો સિલિન્ડર જ્યારે આ દેશમાં કોંગ્રેસની યુપીએના શાસનમાં પાંચસો રૂપિયાનો હતો, સબસિડીવાળો ગેસનો સિલિન્ડર મળતો હતો, ત્યારે પણ ચૂંટણીલક્ષી ભાષણોમાં એ ગેસનો સિલિન્ડર મોંઘો છે એવો ઝાંસો આપીને બહેનોને છેતરનાર આ દેશના કયા નેતાઓ હતા? કઈ પાર્ટીના રાજનેતાઓ હતા? આ દેશના ખેડૂતોને બે હજાર ચૌદની ચૂંટણી પહેલા જાહેર મંચ ઉપરથી આંકડો કીધો, સાલ કીધી, બે હજાર બાવીસમાં દરેક ખેડૂતની આવક ડબલ થશે. આજે બે હજાર વીસથી એ ખેડૂતો દિલ્હીની સરહદો પર ખિલ્લા ઠોકીને સરકારે એમને આવતા રોક્યા છે. શરમ આવી જોઈએ આવા ઝાંસા અને આવા મુંગેરીલાલના હસીન સપના જેવા જે બણબાંગો ફૂકે છે, જે લોકો ખોટા વાયદા આપે છે, વચનો આપે છે. જ્યારે સાહીઠ રૂપિયે સાહીઠ રૂપિયે પેટ્રોલ હતું અને અડતાલીસ રૂપિયે ડીઝલ હતું, ત્યારે એવા મહંતોને એવા મંચ બનાવી દેવા, એવા ઝાંસા સરકારી ફાયદો આપીને એવા રામદેવ બાબા જેવા બાબાઓને જાહેર મંચ બનાવી દેતા હતા. એ મંચ બનાવનાર અને ફંડ આપનારા લોકો કયા હતા એને આખો દેશ ઓળખી ગયો છે. આજે બાબા રામદેવ ક્યાં ખોવાઈ ગયા? આજે માથા પર હાથ રાખીને જે જંતર મંતર પર નહીં, હું હું સંધ્યા નહીં, હું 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 ચૂંટણી વાયદા નહીં, જ્યારે હું એની વાત સંધ્યા, હું એની જ વાત
અમિતભાઈ, અમિતભાઈ, સીટોની વાત કરો ને, સીટોની ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ તો આ તરફ જઈ રહી છે. તમારી તમારી પાસે શું છે? તમારી પાસે શું છે અને કેમ નથી આવતું એ તો વાત કરો કે કેમ નથી.
ચલો, હવે હવે એ એ
જી હા,
હું એની જ વાત કરું છું,
સવાલ પર આવીએ.
ઠીક છે, આગળ આગળ.
હું એના જ
હા હા,
મધ્યપ્રદેશમાં જે સવાલ પૂછવામાં આવ્યો હતો, છેલ્લા પાંચ વર્ષની અંદર તેમની પરિસ્થિતિ શું છે, આર્થિક જે રીતે કેટલી બદલાઈ છે તેને લઈને સવાલ કરવામાં આવ્યો.
હમ
જનતાએ શું કીધું? કારણ કે અઠ્યાવીસ બેઠક આપી છે તો જનતાએ જાણવું પડશે. ત્ર્યાસી ટકા લોકો સંધ્યા કહી રહ્યા છે કે પહેલા કરતા સારી છે. ઓગણત્રીસ બેઠક કેમ એ ખબર પડે, પહેલા જેવી જ છે તેવું બાર ટકા લોકોનું, પહેલા કરતા વધુ ખરાબ છે તેવું ત્રણ ટકાનું ને ખબર નથી કહી ન શકાય.
હમ
પ્રશાંતભાઈ, અગેન એ જ વાત જે સંધ્યા પણ કહી રહ્યા હતા, આની પહેલા પણ વાત થઈ રહી હતી.
જી જી
હજી એક વધુ એક મહત્વનો સવાલ સંધ્યા, એ પણ લઈ લઈએ આની પછી.
જી બીજો બીજો એક સવાલ પણ એ આવ્યો છે કે તમે આગામી એક વર્ષમાં તમારા
વાત રાજકોટની. રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પ્રથમ કેસર કેરીની આવક થઈ છે. ઉના અને તાલાળા પંથકમાંથી આ કેરીનું આગમન થયું છે. યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરીના બસો જેટલા બોક્સની આવક થઈ છે. હરાજીમાં આ સિઝનની પ્રથમ કેસર કેરીના દસ કિલોના બોક્સના ઓગણીસોથી ત્રણ હજાર જેટલો ભાવ બોલાયો. જોકે આ વખતે ગોંડલમાં કેસર કેરીની સિઝનનો પ્રારંભ એક સપ્તાહ મોડો થયો છે.
ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં થોડોક ઉછાળો જોવા મળેલ છે, કેમ કે માલ દોઢસોથી બસો બોક્સ એટલે આવક આ સારી કહેવાય. તેના પ્રમાણમાં ભાવ બી બહુ જ સારા કહેવાય, ઊંચા કહેવાય.
કેસર બોક્સ દોઢસોથી બસો અંદાજિત જોવા મળેલ છે. ગત વર્ષે કેસર કેરીનો ભાવ ઓગણીસોથી એકવીસો સુધી જોવા મળેલ હતો. આ વર્ષે સાતસો આઠસો રૂપિયા વધુ જોવા મળેલ છે.
ગુજરાત રાજ્યમાં હાલ ઉનાળાની સિઝન હોય, લોકો મસાલાની ખરીદી કરતા હોય છે અને આવા સમયમાં અનેક વેપારીઓ ભેળસેળ કરી મસાલાનું વેચાણ કરતા હોય છે. બોટાદ જીઆઈડીસીના પ્લોટ નંબર ચોવીસમાંથી ગેરકાયદેસર રીતે ભેળસેળયુક્ત સૂકા દળેલા લાલ મરચાનો જથ્થો ઝડપાયો છે. બોટાદ એસઓજી દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીને સાથે રાખી રેડ પાડી પોલીસે બે હજાર ચારસો આડત્રીસ કિલો મરચાનો જથ્થો ઝડપી કુલ ચાર લાખ સિત્યાસી હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે.
જગ્યા ઉપર જઈ તપાસ કરતા ત્યાં બાતમી મુજબની હકીકત જાણવા મળેલ, એટલે મરચામાં થતી ભેળસેળ જોતા ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને જાણ કરી. તેઓની વિભાગની ટીમ અહીંયા આવી જતા જરૂરી સેમ્પલો મેળવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે તથા કુલ ચોવીસો ને આડત્રીસ કિલોગ્રામ મરચું જપ્ત કરેલ છે, જેની કિંમત રૂપિયા ચાર લાખ ને સત્યાસી હજાર જેવું થાય છે. અને આ કામગીરીમાં અમારી એસઓજીની ટીમ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ જોડાયેલ હતી.
રાજકોટના ધોરાજીમાં રસ્તા પર પાણી વહેતા થયા છે. જી હા, વોર્ડ નંબર આઠમાં પીવાના પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો બગાડ થયો છે. મોડી રાત્રે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. એક તરફ ઉનાળાની શરૂઆતમાં અનેક વિસ્તારોમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે અને તેવામાં અહીં પાણીનો વેડફાટ થયાના દ્રશ્યો સામે આવ્યા છે.
પાટણના સિદ્ધપુરમાં સરસ્વતી નદીને પુનઃજીવિત કરવાનું કાર્ય રાજ્ય સરકારે હાથ ધર્યું છે. નદીમાં બારે માસ પાણી ભરેલું રહે અને તે માટે આયોજન હાથ ધરાયું છે. ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી થનારી જળ સંચય કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તથા સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક રીતે અનેરું મહત્વ ધરાવતી સરસ્વતી નદીને માધુપાવડિયા ડેમ પાણીની પાઇપલાઇનથી ભરવામાં આવે છે અને આ પાણી પણ બારેમાસ ન રહેતું હોવાથી શ્રદ્ધાળુઓને ભારે હાલાકી થતી હોય છે. આ યોજના બાદ નદીમાં બારેમાસ પાણી રહેશે તેવી આશા વ્યક્ત કરાઈ છે.
કાંપ એક કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે બે કિલોમીટર જેટલું થાય, ત્રણસો મીટર ચોડું અને ત્રણ મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર કરવા જઈ રહી છે.
રાજકોટના ધોરાજીમાં રસ્તા પર પાણી વહેતા થયા છે. જી હા, વોર્ડ નંબર આઠમાં પીવાના પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો બગાડ થયો છે. મોડી રાત્રે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. એક તરફ ઉનાળાની શરૂઆતમાં અનેક વિસ્તારોમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે અને તેવામાં અહીં પાણીનો વેડફાટ થયાના દ્રશ્યો સામે આવ્યા છે. પાટણના સિદ્ધપુરમાં સરસ્વતી નદીને પુનઃજીવિત કરવાનું કાર્ય રાજ્ય સરકારે હાથ ધર્યું છે. નદીમાં બારે માસ પાણી ભરેલું રહે અને તે માટે આયોજન હાથ ધરાયું છે. ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી થનારી જળ સંચય કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તથા સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક રીતે અનેરું મહત્વ ધરાવતી સરસ્વતી નદીને માધુપાવડિયા ડેમ પાણીની પાઇપલાઇનથી ભરવામાં આવે છે અને આ પાણી પણ બારેમાસ ન રહેતું હોવાથી શ્રદ્ધાળુઓને ભારે હાલાકી થતી હોય છે. આ યોજના બાદ નદીમાં બારેમાસ પાણી રહેશે તેવી આશા વ્યક્ત કરાઈ છે.
કાંપ એક કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે બે કિલોમીટર જેટલું થાય, ત્રણસો મીટર ચોડું અને ત્રણ મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર કરવા જઈ રહી છે.